India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફતેપુરા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિજય વિશ્વાસ સંમેલનને સંબોધન કર્યું. ભાજપના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરને સૌથી વધુ લીડ અપાવી વિજય બનાવવા અપીલ કરી. દાહોદ જિલ્લાના ફતેપુરા ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને વિજય વિશ્વાસ સંમેલન યોજાયું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દાહોદ લોકસભા બેઠકના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરને જંગી બહુમતીથી વિજય બનાવવા માટે કાર્યકર્તાઓને અપીલ કરી હતી. ગુજરાતમાં ત્રીજા તબક્કામાં લોકસભા ચૂંટણીનું મતદાન થવાનું છે, ત્યારે મતદારોને રીઝવવા માટે રાજકીય નેતાઓ જોરશોરથી પ્રચારમાં લાગી ગયા છે. ત્યારે દાહોદ જિલ્લાના ફતેપુરા ખાતે ભૂરીબા પાર્ટી પ્લોટમાં ભાજપ દ્વારા વિજય વિશ્વાસ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જનસભાને સંબોધિત કરવા માટે આવી પહોંચ્યા હતા. જનસભાને સંબોધિત કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નરેન્દ્ર મોદીને ત્રીજી વાર ભારતના વડાપ્રધાન બનાવવા માટે અપીલ કરી હતી. સાથે દેશમાં ભાજપને ચૂંટણીમાં 400થી વધુ બેઠકો પર વિજય અપાવવા કાર્યકર્તાઓને અનુરોધ કર્યો હતો. સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે ભૂતકાળમાં ચૂંટણીઓ જ્ઞાતિવાદ અને જાતિવાદ પર લડવામાં આવતી હતી, પરંતુ જ્યારથી નરેન્દ્ર મોદીએ વિકાસના નામની રાજનીતિ શરૂ કરી છે ત્યારે વિકાસ અને પરફોર્મન્સના નામે ચૂંટણી લડાઈ રહી છે. આદિવાસી વિસ્તારોમાં મેડિકલ કોલેજ ખોલીને હજારો આદિવાસી સમાજના યુવાનો ડોક્ટર બન્યા છે. કેન્દ્રમાં નરેન્દ્ર મોદીના 10 વર્ષના શાસન દરમિયાન ભારતને વિકસિત રાષ્ટ્ર તરફ આગળ વધાર્યું છે. ભારત વિશ્વની પાંચમી મોટી આર્થિક મહાસત્તા બની છે. સમગ્ર વિશ્વમાં ભાજપની શાખ વધી છે. કોંગ્રેસના શાસનમાં કેટલા કૌભાંડો થયા છે એની ચર્ચાઓ થતી હતી. આજે કેટલા કૌભાંડીઓ જેલમાં છે એની ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે આ લોકસભા ચૂંટણીમાં 400થી વધુ બેઠકો જીતાડવા કાર્યકર્તાઓને અપીલ કરી હતી. ફતેપુરા ખાતે યોજાયેલ વિજય વિશ્વાસ સંમેલનમાં રાજ્યના શિક્ષણ પ્રધાન ડોક્ટર કુબેર ડિંડોર, રાજ્યના પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ, ધારાસભ્યો મહેશ ભુરિયા, શૈલેષ ભાભોર, રમેશ કટારા, મહેન્દ્ર ભાભોર, કનૈયાલાલ કિશોરી, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મુકેશ પ્રજાપતિ.
ગરીબોના બેલી નોંધારાના આધાર, આદિવાસી સમાજના વિકાસ માટે રાત દિવસ કામ કરનારા આપણા સૌના લાડીલા હૃદય સમ્રાટ માનનીય મુખ્યમંત્રી સાહેબ માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબનું જોરદાર તાળી પાડીને આપણે ફતેપુરાની ધરતી પર સ્વાગત કરીએ. આપણા આદિવાસીઓનું ગૌરવ એવા રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી માનનીય ડિંડોર સાહેબનું સ્વાગત કરીએ. શ્રીમાન ખાબડ સાહેબ, આપણા પૂર્વ ગૃહમંત્રી, આપણા ઝોનના મહામંત્રી શ્રી અને વર્ષોથી આપણી સાથે સપોર્ટ કરવા વાળા અમારા સાથી મિત્ર ગોરધનભાઈ ઝડફિયા સાહેબનું સ્વાગત કરીએ. માન્ય રામસિંહભાઈ રાઠવાજી, માન્ય સતીશભાઈ, સર્વે આપણા ધારાસભ્યો માન્ય મહેશભાઈ ભુરિયાજી, માન્ય રમેશભાઈ કટારાજી, માન્ય શૈલેષભાઈ, માન્ય મહેન્દ્રભાઈ,
દાહોદ જિલ્લાના ફતેપુરામાં માન્ય મુખ્યમંત્રી શ્રીનો પ્રવાસ હતો. આ વિધાનસભાના કાર્યકર્તા શુભેચ્છકોની સભા અને પછી એક મુખ્ય કાર્યકર્તાઓ સાથેની બેઠક. એવી રીતે મુખ્યમંત્રીશ્રીનો પ્રવાસ આખા ગુજરાતમાં ચાલી રહ્યો છે, પ્રદેશ પ્રમુખશ્રીનો પ્રવાસ ચાલી રહ્યો છે અને અત્યારે આ પ્રવાસો લગભગ બધા જિલ્લા મુખ્યમંત્રીશ્રી અને પ્રદેશ પ્રમુખ કવર કરી રહ્યા છે. તો એના ભાગરૂપે આજે અહીંયા ફતેપુરા વિધાનસભાની આ જાહેર સભા અને કાર્યકર્તા સાથે વ્યવસ્થા બેઠક.
સર, ઉમેદવારના ફોટા ઉપર અહીંયા સફેદ પોસ્ટર મારી દેવામાં આવ્યું છે, શું કહેશો?
ના, એ કોઈએ ભૂલથી કર્યું હશે, કારણ કે એમને એવું હોય કે આ ચૂંટણીમાં તે ખર્ચમાં તો ઉમેદવાર હોય એટલે તે તો બધું હોય જ. તમારું કોઈ કોઈ એ વિષય નહીં,
એટલે પોસ્ટર લગાવવાનું શું કારણ?
શહેરના જાહેર રોડો પર પણ પોસ્ટર
કોઈ એ વિષય નહીં, એ કોઈ.
વિરોધ.